તો જય માતાજી મિત્રો, હું વામન કુમાર આપ સૌનું મારી ચેનલ Vaman pandyaમાં હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે આપણે આવી ગયા છીએ ચાંચ બંદર, જ્યાં મહારાજાનો મહેલ જોવાનો છે. તો વધારે વિલંબ ન કરતા આવો કરીએ સ્ટાર્ટ અને જઈએ હવા મહેલની અંદર. સૌથી પહેલાં આ છે એમનો એન્ટ્રી ગેટ, જ્યાંથી એમની અંદર જવાનો રસ્તો છે. તો ચાલો જઈએ અંદર અને જોઈ એમનો માહોલ. તો જો આ મહેલની અંદર જે વિજય મહેલનું કામ જે કર્યું એમનું આ બધું છે લખેલું, જેમાં સંવત બે હજાર એકના વૈશાખ સુદ ત્રીજને અક્ષય તૃતીયા સોમવાર તારીખ ચૌદ પાંચ પિસ્તાળીસના સંસ્થાનું ભાવનગરના નામદાર મહારાજ સાહેબ કર્નલ શ્રી કૃષ્ણકુમારસિંહજીના શુભ હસ્તે કરવામાં આવ્યું છે. તો આજ પણ અક્ષય તૃતીયા છે અને આમનું જે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું તે દિવસે પણ અક્ષય તૃતીયા હતી. તો આજનો આમનો ગણો તો ખાતમુહૂર્ત દિવસ ગણવામાં આવે છે. તો જો આ રીતનો આખો મસ્ત વ્યૂ છે. તો સૌથી પહેલાં આપણે અહીંથી જઈશું અંદર. જો આ રીતનો અંદરનો માહોલ છે. આ જે રસ્તો છે તે ઉપરની સાઈડે જવાનો રસ્તો છે, જેમના ઉપર માળ છે, અને આમાંથી જે જવાનો રસ્તો છે તે જાય છે નીચેની તરફ, જે નીચે પણ એક માળ છે એમાં જાય છે. તો આ અંદર જવાનો રસ્તો હતો. તો ચાલો જઈએ આગળ. અને જો આ બહારથી આવી રીતનું દેખાય છે, કારણ કે બધા નળિયા ઉડી ગયા છે અને વાવાઝોડાના કારણે બે વાવાઝોડા પણ એણે આવી ગયા હતા હમણાં હમણાં, એટલે આની હાલત થોડીક વધારે ખરાબ થઈ ગઈ છે. અને જો આ બાજુના પડખે પણ આ રીતની હાલત છે. જો આ છે એમનું પોઝિશન, જેમની ઉપર છત તો છે જ નહીં ટૂંકમાં. જો આ એક, બે, ત્રણ અને હજી એક નીચે ચાર મંજિલા ઇમારત છે. અને આ જે સામે દેખાય છે તે પીપાવાવ પોર્ટ, જે પીપાવાવ છે. અને આ છે શિયાળ બેટ, જે દરિયામાં આવેલું નાનું એવું ગામડું છે. બેઠક વ્યવસ્થા જોઈ પછી આપણે આગળ વધશું ને જોઈએ કે આ બાજુ શું આવેલું છે. તો આ બાજુ પણ રૂમની વ્યવસ્થાઓ કરેલી છે એ સમયમાં. તો ચાલો જઈને જોઈએ કે શું છે અંદર. જો આ રીતનું બાંધકામ બનાવેલું છે.
ની હાલત અત્યારે જર્જરિત હાલતમાં છે. જો સળિયા પણ નીકળી ગયેલા છે, છત પણ તૂટી ગયેલી છે. તો આ રીતનો આખો બનાવેલો છે, જે મસ્ત પવન આવી રહ્યો છે. જો આ પણ એક રૂમ છે ને ટોયલેટની વ્યવસ્થા છે એ સમયમાં. આ છે બાથરૂમ, એ આ છે રૂમ. રૂમ જોયા બાદ જો આગળના બીજી રૂમ પણ છે. જો આ પણ એક રૂમ બનાવેલી છે. આ પણ ટોયલેટ અને બાથરૂમ બનાવેલા છે ને બધી બાજુ બારી, જ્યાંથી દરિયો દેખાય છે. જુઓ, તો ચાલો આગળ વધીએ, બીજી રૂમમાં જઈએ. ત્યારબાદ આ પણ એક નીચે જવાનો રસ્તો છે. જો અહીંથી પણ ડાયરેક્ટ નીચે જ્યાં આપણે આવ્યા એ રોડે જઈ શકાય છે. તો આપણે જઈશું આગળ. તો ચાલો અહીંથી જઈએ થોડાક આગળના પડખે. જો આ બધું શર્ટ તૂટી ગઈ છે, જેમનો ભંગાર અહીં નીચે છે. તો આ છે અહીંનો માહોલ. જો આ બધું તૂટીને ઢગલો થઈ ગયો છે, જે અહીંનું છત હતી. જો આ બધા સળિયા નીકળી ગયા છે. આ બાજુ પણ છત તૂટી ગઈ છે. એની ઉપર પણ બધો કાટમાળ નીચે પડ્યો છે. તો જો આ હવા મહેલ છે, જેમની હાલત અત્યારે તો થોડીક ખરાબ છે, પણ રિનોવેશન થશે એવું કહે છે. જો આ ઉપરની બાજુ પણ બધું તૂટી ગયું છે, જે સજું હતું આ એમની ઉપરનું અત્યારે બધું તૂટી ગયું છે ટૂંકમાં. તો આ રીતનો એક બીજો વિભાગ પણ છે, જે અહીંથી ઉપર જવાનો રસ્તો છે અને આ બધી અલગ અલગ રૂમ છે. આવી રીતની રૂમ બનાવેલી છે. જો આ છે રૂમ, એમના પોઝિશન તો થોડીક બધું ભાંગી તૂટી ગયું છે. જો આ બારીને બારીને બધું દરવાજો છે ને આ છે બહારની સાઈડની ગેલેરી, જે સીધી દરિયા બાજુ દેખાય છે. જો ને આ બધી રૂમો છે, જેની અંદર જે તે સમયમાં તમે ઉતારો કરી શકો એવું છે.
જો આ પણ એક રૂમ છે ને બધી જ રૂમોમાં અલગ અલગ બાથરૂમ અને ટબ બનાવેલા છે.
બાથટબ.
આ આપણે આવી ગયા છીએ બહારની સાઈડ. તો જો આ રીતનું આખી ગેલેરી બનાવેલી છે. તો જો આ એક પણ નીચે જવાનો રસ્તો છે. જો અહીંથી આ રીતે નીચે જવાય છે. જો આ છે નીચે જવાનો રસ્તો, નીચે આવું છે. જો આ હેઠળનો બધો ગેલેરી છે. તો જો આ છે નીચેનો આખો વ્યૂ. તો ચાલો જઈએ આપણે પાછા ઉપરના તરફ. તો જો આ બધું આની તૂટી ફૂટી દરવાજા ગયા છે. આ રીતના દરવાજા છે પણ ટૂંકમાં તૂટી ગયા છે. અને દરેક રૂમોમાં અલગ અલગ સંડાસ બાથરૂમ જેવી વ્યવસ્થાઓ પણ છે. જો આ બધું પ્લાસ્ટર પણ ઉખડી ગયું છે અહીંથી.
નથી જવા દીધું કાંઈ સારું.
જો આ પણ એક રૂમ છે. જો
કેટલા રૂમ છે ટોટલ એ તો ગણ્યા નહીં તમે. આ કેટલા તમને પૂછ્યું કેટલા રૂમ છે કહેવાની ખબર પડે.
તો આ રીતની બધી અલગ અલગ ઘણી બધી રૂમો આમાં છે. જો આ બધી રૂમો પાછળની સાઈડ ખુલે છે ને આ બધી પ્લાસ્ટર પણ ઉખડી ગયું છે ને બારી દરવાજા બધું તૂટી ગયું છે. જો આ છે બાથ ટબવાળું બાથરૂમ, જેમની અંદર ટબની પણ વ્યવસ્થા છે અને રિનોવેશન કરેલું ટૂંકમાં બાથરૂમ છે. જ્યાં અહીં પણ એક બાથરૂમ છે. જો આ રીતનું બધું બનાવેલું. ત્યારબાદ જઈશું આપણે આગળ. જો આ પણ એક ગેટ છે જે આમ દરિયા બાજુ જવા માટેનો છે. અને અહીંયા આ રીતનું બધું કચરું અને ખાસ કામ કટિંગ નાખેલું છે બધું. ચાલો જઈએ એક બાજુ ઉપરની તરફ. જો આ રીતનો ઉપરનો માહોલ છે આખો.
જો આવું બધું પોઝિશન છે ઉપરની, જેમાં ચામા સીડિયા છે લાડ બધા. જો ઉપરની સાઈડ. તો ચાલો આગળ વધીએ. અને આવો માહોલ છે અહીંનો. આ પણ સેમ નીચેની જેવી જ રૂમો ઉપરના તરફ છે. અને આ બાજુ એક ગેલેરી જેવું છે, જ્યાંથી આ વ્યૂ દેખાઈ રહ્યો છે. આ બધી નીચેની જેવી જ રૂમો બધી ઉપરના પડખે પણ છે. જો આ રીતનું બધું છે.
હા,
જો આ છે દરિયા કિનારો, જેવું નીચે છે એવું ઉપરની સાઈડ છે. તો આ રૂમો બધી જે ઉપરથી પ્લાસ્ટર પડી ગયું છે તે બધું આ નીચે, ને આ બારીની બધી હાલત આવી થઈ ગઈ છે. આગળ જઈએ. જો આ બાજુ આ રીતનું છે. જો આ પણ એક કક્ષ છે.
ગેરંટી છે પપ્પાની છે પપ્પાની ગેરંટી.
હમ કેમ
પેક છે, પપ્પાને જવું જોઈએ.
આમાં જ કંઈ છે નહીં, શું જાવું,
બિપિન કહેવાય છે.
બધી રૂમ જ છે. આ બધા બારીના કાચ છે.
હમ
કોક
સારી છે, દે તો લઈ જાય.
કરોડોની છે બાપુ, આ
ઓર્ડરની છે લાખોમાં.
લાખોમાં કાંઈ ન આવે.
શું
હમ હા, બધી
હમ
બંગલાની જગ્યા છે. આમાં બગીચો બગીચો. આ પણ એક રૂમ છે. જો એમાં પણ બાથરૂમની વ્યવસ્થા છે. જો આ છે બાથટબ, સાબુ મૂકવાનું, પછી આ બધા અલગ અલગ નળના કનેક્શન, આ રીતનું શોવરનું કનેક્શન જેવું બધું બનાવેલું છે. આમની પણ છત તૂટી ગયેલી છે.
આ છે એક બાથરૂમ. આવી રીતના બાથરૂમ બધી રૂમની અંદર બનાવેલા છે. તો અત્યારે આપણે જે છીએ આમ ગણો તો ત્રીજા ફ્લોરની અંદર છીએ. હજી એક ફ્લોર આની માથે ઉપર પણ છે. તો ચાલો જોઈ શું છે. જો આ હજી એક ઉપર છે. આ રીતનું બધું તૂટી ફૂટી ગયેલું છે. આ છે એમનો ગેટ. ગેટમાંથી અંદર થતા જ જો સામે વિશાળ સમુદ્ર દેખાય છે. પવન પણ બહુ સારો આવે છે. આ રીતનું બધું માહોલ છે. જો બધું તૂટી ફૂટી ગયેલું છે. તો જો અહીંયા પણ એક આ બાથરૂમ છે. જો એમાં સો ટબ છે. આમને પણ બે સાઈડથી દરવાજા છે. એક આ બાજુ પણ દરવાજો ખુલે છે. આ બાથરૂમ બંને સાઈડથી યુઝ કરી શકાય. આ સાઈડથી પણ યુઝ કરી શકાય અને આ સાઈડથી પણ યુઝ કરી શકાય. જો આ બાજુ આવું છે, જેમાં હરેક દરવાજામાંથી વિશાળ સમુદ્ર દેખાય છે. જુઓ, જો આ છે બહારની સાઈડ, જેમાં નાની એવી ગેલેરી પણ બનાવેલી છે. જો અહીંથી આ ગામનો બધો વ્યૂ દેખાય છે. જુઓ, અને આ નીચે આપણે જે ફ્લોરમાં ગયા હતા એની છત જો આ રીતની બધી તૂટી ફૂટી ગઈ છે, જે વાવાઝોડામાં વધારે ટૂંકમાં ડેમેજ થયેલી છે. જો આ બધા નળિયા બળિયા તો બધું ઉડી ગયેલું છે. જેનું પથ્થરનું બાંધકામ છે એ મજબૂતાઈ વાળું, બાકી તો બીજું બધું તૂટી ફૂટી ગયું છે. જો આ રીતનું બધો માહોલ છે આમનો. જો તો ઘણો મોટો પણ આ હવા મહેલ છે, જેમના આંટો માર્યા પછી અંદાજિત આપણે એંશીથી નેવું જેટલા રૂમ આની અંદર આવેલા છે, જે થોડાક ખરાબ હાલતની અંદર છે, પણ એંશીથી નેવું જેટલા રૂમ આની અંદર આવેલા છે. તો આ છે બધું તૂટી ફૂટી ગયું છે. તો અહીંથી હજી એક ઉપર જવાનો રસ્તો છે. તો ચાલો જોઈએ કે ઉપર હજી શું છે.
તો જો આપણે આવી ગયા છીએ અત્યારે ટોપ ફ્લોર ઉપર. ત્યાં પણ એક આવું નાનકડી એવી રૂમ જેવું બનાવેલું છે ને આ છે એની છત જે આખી તૂટી ગઈ છે. તો આ બધું તૂટી ગયું છે. તો આ છે લાસ્ટ ટોપ ફ્લોર ઉપર જે નાનકડી એવી રૂમ બનાવેલી છે, એમની ઉપર જવાનો રસ્તો. તો ચાલો ઉપર જઈને જોઈએ. જો ઉપર ખાલી એટલું જ બનાવેલું છે. જો આ છે ઉપરનું આખું વ્યૂ. ઉપર આવ્યા, આ બાજુ પણ જો આ અહીંયા સુધીની આખી કોઠી છે. જો સામે લઈ અને આ બધું અહીંથી લઈને એટલી લાંબી આ કોઠી બનાવેલી છે. તો આ હતો આપણો આજનો ચાંચ બંદરનો મહેલનો વીડિયો. તો આવા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી ઇજાજત આપો. જય માતા.